દેવગઢ સર્વોદય શૈક્ષણિક સંકુલમાં ગીર ફાઉન્ડેશન દ્વારા પર્યાવરણ શિક્ષણ કાર્યક્રમ યોજાયો હતો. સાયલા તાલુકાના દેવગઢ ગામે સર્વોદય શૈક્ષણિક સંકુલમાં ગીર ફાઉન્ડેશન ગાંધીનગરના ઉપક્રમે પર્યાવરણ શિક્ષણ કાર્યક્રમ અંતર્ગત આધુનિક ખેતી માટે ટકાઉ વિકાસની રીતો બાબત તાલીમ યોજવામાં આવી હતી. તાલીમ કાર્યશાળામાં વિદ્યાર્થીઓ, કાર્યકરો અને વાલીઓ સહિતના 175 જેટલા તાલીમાર્થીઓ સહભાગી બન્યા હતા. ગીર ફાઉન્ડેશન તરફથી મોહમ્મદભાઈ પરમાર દ્વારા પર્યાવરણ શિક્ષણ કાર્યક્રમ અંતર્ગત મિશન લાઈફ અને ઇકો ક્લબની માહિતી આપવામાં આવી હતી. વક્તા કે એ રાઠોડ અને પરેશ નાયક નિષ્ણાંત તજજ્ઞ તરીકે ઓડિયો, વિડીયો અને ડેમો દ્વારા માહિતગાર કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં સફળ બનાવવા માટે સંચાલક વિનોદભાઈ મેર, ટ્રસ્ટી મથુરામભાઈ ગોયલે જહેમત ઉઠાવી હતી. તેમજ કાર્યક્રમનું સફળ સંચાલન કરવા વીરજીભાઈ સરવૈયા સહભાગી થયા હતા. Story report by Jaysinh Sarola, Sayla.
Rajshree one stop shoes shop, family footwear showroom. વિશ્વ વિખ્યાત દરેક બ્રાન્ડના ફૂટવેરની વિશાળ રેન્જ હાજર સ્ટોકમાં. Children footwear, ladies footwear, gents ફૂટવેરમાં અવનવી લેટેસ્ટ વેરાયટીઓ. આપના પોતાના શોરૂમ, ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj. 9909951092.